સ્વામિનારાયણ હરે. મોટામાં મોટું આશ્ચર્ય અને દુઃખની વાત તો એ છે કે આ દુનિયામાં લોકો લખપતિને શ્રેષ્ઠ અને સુખી માને છે, પરંતુ દરરોજ ભગવાનના એક લાખ નામ સ્મરણ જપ કરનારને લોકો સુખી અને શ્રેષ્ઠ માનતા નથી. પણ વિચાર કરો, લખપતિનું મરણ થતાં એક કોડી પણ સાથે લઈ જતો નથી. જ્યારે ભગવાનનું સ્મરણ કરનારો મૃત્યુ પામતા નામ સ્મરણ જપ રૂપી ધન સંપત્તિ તેની સાથે જાય છે. તો શ્રેષ્ઠ કોણ? ધનવાન કે નામ સ્મરણ કરનાર? ઇન્દ્રિયોને અંકુશમાં રાખીને ભજન ભક્તિ કરવી. ધ્યાન રાખજો, જગતના ખપે તેટલા સુખ ભોગવીશું છતાં જીવનની સમાપ્તિ થાય, પણ સુખની સમાપ્તિ કોઈ દિવસ થાય નહીં. આટલી ઉંમરમાં આપણે કેટલા સુખ ભોગવ્યા, આપણી આંખથી આપણે કેટલું જોયું, સારું નરસું સાચું ખોટું બહુ જોયું, પણ જરાક નજર ઘટે તો રાડો પાડીએ કે કાંઈ નથી દેખાતું. ભગવાન કહે છે, બેટા ઘણું જોયું, હવે બેઠા બેઠા માળા ફેરવ. પછી કાનથી આપણે ખોટી નરસી અનેક વાતો સાંભળી, પણ કાને સંભળાતું બંધ થાય ત્યારે રાડું પાડીએ કે કાંઈ સંભળાતું નથી. વહુ દરરોજ કકળાટ કરે પણ કાંઈ સંભળાય નહીં. ભગવાન કહે છે, બેટા ઘણું સાંભળ્યું, હવે શા માટે રાડા રાડ કરે છે? પછી જીભ આટલી ઉંમર થઈ કેટલા સ્વાદ ચાખ્યા, સાટા, જલેબી, શીરો, પૂરી, ભજીયા, ઢોકળી, સમોસા, ડબલ રોટી અનેક વસ્તુ ખાધી, પણ જીભનો સ્વાદ પૂરો થયો નહીં. ક્યાંક શીરો રંધાતો હોય અને સુગંધ આવે તો લુલીબાઈ મહી મહી આંટા મારે, ભણે ક્યાંક શીરો રંધાય છે. ભગવાન કહે છે, બેટા ઘણું બધું ખાધું, હવે ભગવાનનું નામ લે. આમ બેઠી બેઠી સ્વાદની વાત કરે છે. પછી આપણા પગ કેટલી પૃથ્વી ફરી આવ્યા, પણ ગોઠણમાંથી વા ઉપડે ને જરાક ચલાય નહીં તો કહે કે ચલાતું નથી. ભગવાન કહે છે, બેટા ગામમાં અને પરદેશમાં ઘણા આંટા માર્યા, હવે સ્થિર થઈ ભગવાનની માળા ફેરવ. આ શરીરને ગમે તેટલું સુખ દેશું, જીવન પૂરું થશે, પણ ઇન્દ્રિયનું સુખ કદી પણ પૂરું થયું નથી અને થવાનું પણ નથી. જીવનની સમાપ્તિ થાય પણ જગતના સુખની સમાપ્તિ ન થાય. હૃદય પ્રકાશ ગ્રંથનો મૂળ પાયો છે કે જીવનમાં ઇન્દ્રિયોને બહુ લાડ લડાવશો નહીં. ઇન્દ્રિયોનું કામ છે ફસાવવાનું અને જીવનનું કામ છે ભોગવવાનું. ઇન્દ્રિયો ફસાવે અને જીવ સજા ભોગવે. માટે ઇન્દ્રિયોને બહુ લાડ ન લડાવશો, નહીતર જ્યાં ત્યાં ફસાયા ફસાવ્યા જ કરશે. આ જોવાનું બહુ સારું છે, આ પહેરવાનું બહુ સારું છે, આમ ફસાવ્યા જ કરશે. પંચ વિષયથી તારું ઘર ભરાઈ ગયું છે, એક રસ થઈને તારા જીવમાં ચોંટી ગયા છે.
શબ્દમાં હરણ લોભાય છે, રૂપમાં પતંગિયું લોભાય છે, સ્પર્શમાં હાથી લોભાય છે, રસમાં માછલું લોભાય છે અને ગંધમાં ભમરો ફસાય છે. પણ પંચ વિષયમાં માનવી ફસાય છે. બીજા એક એક વિષયમાં ફસાય છે તો પણ નાશ થઈ જાય છે, પણ માનવી પાંચે વિષયમાં ફસાય છે, એની હાલત કેવી થશે? સમજ્યા જેવી આ કથા છે. ભગવત કથા રાષ્ટ્રની સંસ્કૃતિને જીવંત રાખનારી છે. ભમરો કમળમાં સુગંધ લેવા જાય, દિવસમાં કમળ ખીલે, સાંજના કમળ બીડાઈ જાય. આખો દિવસ કમળમાં સુગંધ લીધા જ કરે, પછી સાંજ પડે ત્યારે ભમરો લોભને લીધે ઉડી જાય નહીં ને સુગંધ લીધા જ કરે. હમણાં ઉડી જઈશ, હમણાં ઉડી જઈશ, એમ લોભને લીધે ઉડે નહીં. સાંજ પડી જાય ને કમળ બીડાઈ જાય, ભમરો પુરાઈ જાય. ભમરો જો લાકડામાં કાણા કરી શકે તો શું કમળની પાંખડી તોડી ન શકે? પણ એને એમ થાય કે સવાર પડશે, કમળ ખીલશે ત્યારે હું ઉડી જઈશ, આખી રાત કમળની સુગંધ લીધા કરીશ. મધ્યરાત્રિ થાય ત્યારે હાથીના ટોળા જંગલમાંથી આવે અને કમળ તોડીને ખાય. જેમાં ભમરો પુરાઈને બેઠો હતો તે જ કમળ ખાઈ ગયો, તેમાં રહેલો ભમરો મરણ પામ્યો. આ કથા એ સમજાવે છે કે અતિ લોભમાં જો ભમરો પડે છે તો હાથીના મોઢામાં નાશ પામે છે. તેમ જગતના પદાર્થમાં અતિ લોભ અને તૃષ્ણામાં પડશો તો કાળના મુખમાં જઈશું અને જન્મ મરણના ફેરામાં ભટકશું. હજુ મને મરવાની વાર છે, હજુ હું યુવાન છું, હજુ દેહ સારો છે, દેહ ચાલે ત્યાં સુધી બરાબર કમાઈ લઈએ, આ કામ કરી લઉં, તે કામ કરી લઉં, પછી નિરાંતે ભગવાન ભજશું. ભગવાન કહે છે, દીકરા ધ્યાન રાખજે, કાળ આવશે ને ઓચિંતો આવશે. તું નાનો છો કે યુવાન છો, નિર્બળ છો કે બળવાન છો એવું નહીં જુએ. એ તો એનું ટાણું આવ્યું નથી ને ઉપાડીને રવાનો થયો નથી. ધ્યાન રાખજો, મોત આવશે ત્યારે આપણી અક્કલ, બુદ્ધિ, ચતુરાઈ, ડાપણ કે તાકાત કાંઈ કામ નહીં આવે. એ તો જે દિવસ, જે સમય, જે સ્થાને લખાયું છે એમાં ફેર બિલકુલ પડવાનો નથી. મોત ક્યાં સંતાઈને બેઠું છે તેની ભલ ભલાને પણ ખબર ન પડે. એટલા માટે લખ્યું છે કે હું કાલે જ મરવાનો છું એમ ધારશો તો જ ભગવાન ભજાશે, નહીતર અંતકાળ સુધી પણ ભગવાન ભજવાના નથી. આજ કરીશ, કાલ કરીશ, પછી કરીશ, એમાં સમય વીતાઈ જશે. વચનામૃતમાં શ્રીજી મહારાજ કહે છે, ગંધ અનંત પ્રકાર કી હૈ, સો યદિ પાપી જીવ કે હાથ કે पुष्पा अथवा चंदन उनकी जो सुगंध ले तो जैसी भांग पीने से बुद्धि भ्रष्ट होती है वैसी ही बुद्धि भ्रष्ट होती है। बड़े पुरुष को चढ़े हुए जो पुष्प चंदन उनकी सुगंध लेने से भी बुद्धि निर्मल होती है।
અજામિલ પવિત્ર બ્રાહ્મણ હતો, પણ વેશ્યાના અંબોળામાંથી પુષ્પ ખરી પડેલ તેની સુગંધ લીધી તો બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ. ધીમે ધીમે ધર્મ છોડીને અધર્મી બની ગયો. ભગવાનના પ્રસાદીના પુષ્પની સુગંધ લેવાથી મન, બુદ્ધિ અને ચિત્ત પવિત્ર થાય છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.